થોડા સમય પહેલા AMDAVAD સુભાષ બ્રિજની બાજુમાં આવેલ રામજીભાઈ ખાડિયાની ચાલીમાં આવેલ લગભગ 150થી વધુ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કોઈ નોટિસ આપ્યા વગર તોડી પાડવામાં આવ્યા હતા અને તે પરિવારોને તાત્કાલિક ધોરણે પ્લોટો ફાળવવા બાબતે આજે બાવળાના શ્રીરામ હિન્દુ વિકાસ ટ્રસ્ટ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. AMDAVADમાં આવેલ સુભાષ બ્રિજની બાજુમાં રામજીભાઈ ખાડિયા ચાલીમાં આવેલા 150થી વધુ મકાનો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડી પાડવામાં આવ્યા છે, ત્યારે આ પરિવારો રસ્તા ઉપર આવી ગયા છે. જે પીડિત પરિવારના કહ્યા પ્રમાણે આ મકાનો કોઈપણ નોટિસ વગર કે કોઈપણ ચર્ચા કે જાણ કર્યા વગર ખોટી રીતે તોડી પાડવામાં આવ્યા છે અને કોઈપણ જગ્યાએ રહેઠાણની વ્યવસ્થા કરાઈ નથી. ત્યાંના પીડિત પરિવાર ઘણા વર્ષોથી રહેતા હતા અને પરિવારને તે જગ્યાનો કબજો હતો, તો પણ કોઈપણ નોટિસ કે જાણ વગર આ મકાનો તોડી પાડતા લોકોમાં રોષ જોવા મળ્યો હતો.
અમે શ્રી શ્રી રામ હિન્દુ વિકાસ ટ્રસ્ટના દરેક સભ્યો આજ રોજ મામલતદારશ્રીને આવેદન આપીએ છીએ કે સુભાષ બ્રિજની અંદર જે 150 મકાનો વગર નોટિસ વગર તોડી કાઢવામાં આવ્યા, જે 70 વર્ષથી ત્યાં વસવાટ કરતા હતા બિનકાયદેસર રીતે, એટલે એમને પુનઃ વસાવટ કરવામાં આવે અને સરકાર દ્વારા એમને પરત મકાનો આપે, બનાવીને આપવામાં આવે, એ માગણી મામલતદારશ્રીને આવેદન દ્વારા અમે કરવામાં આવીએ છીએ.
GDC news સાથે મુકેશ ગલવાણિયા, બાવળા.